થરાદમાં ત્રણ દિવસથી ગુમ થયેલ છોકરાની નોંધાઈ પોલીસ ફરીયાદ. થરાદના શિવનગરના છેવાડે કેનાલની બાજુમાં રહેતા નાથ બાબા વિક્રમના દલાનાથ મૂળ પોથાવાડા હાલ રહે થરાદ ત્રણ દિવસથી ગુમ થયેલ હોવાથી તથા વિક્રમનાથના પરિવારને ખબર પડતા તાત્કાલિક એમના પરિવારવાળા થરાદ સાસરિયાવાળા બંને પરિવાર થરાદ પોલીસ સ્ટેશને ગુમનો નોંધાવી, પણ કોઈ ભાળ ન મળતા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ કરાવડાવી હતી. જો કોઈને આ છોકરા વિશે જાણ થાય તો પોલીસ સ્ટેશને જાણ કરવા નમ્ર વિનંતી.
પાથાવાળાનો છે સાહેબ, મારું નામ દલાના છે, બાપાનું નામ ગોરખના છે અને મારો છોકરો થરાદ પરણાયેલો છે, સત્યાવીસ વર્ષની ઉંમરે શિવનગર પરણાયેલો છે ત્રણ રસ્તા ઉપર. એનાથી હોજના સાડા પાંચ વાગ્યેથી સાડા છ વાગ્યાની ગાળામાં આ છોકરો શિવનગરથી બેજારે શનિવારને દિવસે બેજારે નીકળ્યો સાડા પાંચથી છ વાગ્યાના ગાળામાં. એ છોકરો અહીંથી ગાયબ થઈ ગયો. કોલ કર્યા રાતના અગિયાર વાગે સુધી સાહેબ ચાલુ રહ્યો એનો કોલ. મારાથી ફોન થયો, એની મમ્મીથી થયો, જે મારે આ છોકરાની ભાભી છે એનાથી ફોન થયો. પછી કરતાં કરતાં સાડા દસ અગિયાર વાગે ટાઈમમાં સ્વિચ ઓફ આવી ગયો. સ્વિચ ઓફ થયો, બાદમાં સવારમાં ખુલ્યો નવ વાગ્યાના ટાઈમમાં એ ફોન અમે ચાલુ ને ચાલુ રાખ્યો. નવ નવ પિસ્તાલીસનો ચાલુ થયો, પાછો નવ ચાલીસનો એનો ચાલુ થયો કોલ સવારમાં અઢાર તારીખે. એ બંધ થઈ ગયો, એ બે વાત થઈને બંધ થઈ ગયો. સામેથી ફોન કર્યો મારા ઉપર, નવ બેતાલીસનો ફોન ચાલુ થયો અને બે વાતાવરણ થઈને એનાથી બંધ થઈ ગયો. એનાથી જો કોઈ પાછો કોલ નહીં થયો અને એનાથી રિંગ બી બંધ થઈ ગઈ, પાછો કોઈ ઉપાડતો નથી, કેવી રીતનો ગયો ને કયા બાજુ ગયો કોઈ ખબર નથી. આ ગુમ થઈ ગયો છોકરો, સત્યાવીસ વર્ષની ઉંમરનો છે. સરકારને મારી વિનંતી છે, તમે સરકાર મા બાપ છો, જો કોઈક મારા માટે મદદ કરી એટલી ગોત કરીને આપો તો સો ચાલીસ જણાની આ ટુકડી છે અને સાહેબ થઈ ત્રણ દાડોથી હેરાન થઈને બેઠા છો, એટલો કોઈ મારી વિનંતી સાંભળવાની, સરકાર મા બાપ છો. અને આ પોલીસ સ્ટેશનમાં છે સાહેબ, આ બાજુ જે તમારાથી થાય અને સરકાર છો, મા બાપ છો, લોક છો, એ મારી મહેનતી કરી વિનંતી છે મારી, જેટલી કોઈ કરી આલો.
અહેવાલ જીતુ બારોટ, Sabandh Bharat news, Tharad.